નમસ્કાર મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આપણે પરિમિતિ અને ક્ષેત્રફળની ચર્ચા કરીએ છીએ. એમાં આગળના ભાગમાં આપણે ચોરસની પરિમિતિ, એના પછી લંબચોરસની પરિમિતિ અને એના પછી ત્રિકોણની પરિમિતિની ચર્ચા કરી. તો એનું એકવાર રિવિઝન કરીશું. ચોરસની પરિમિતિ શોધવું હોય તો સૂત્ર શું આવશે? તો ચોરસની પરિમિતિ બરાબર ચાર બાજુ હોય એટલે ચાર ગુણ્યા બાજુ. લંબચોરસની પરિમિતિ શોધવી હોય તો બે લંબાઈ આપેલી હોય અને બે પહોળાઈ આપેલી હોય, એટલે શું કહેવાય? બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. પછી આપ્યું હોય ત્રિકોણ. ત્રિકોણ એ ત્રણ પ્રકારના હોય, એક સમબાજુ હોય, બીજું હોય સમદ્વિબાજુ અને ત્રીજું વિષમબાજુ હોય. જો સમબાજુ ત્રિકોણ હોય એટલે ત્રણેય બાજુઓ સરખી, તો એનું સૂત્ર શું આવશે? સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણ ગુણ્યા બાજુઓ, ત્રણ બાજુ હોય એટલે ત્રણ ગુણ્યા બાજુ. પછી બે બાજુ સમાન હોય અથવા વિષમબાજુ ત્રિકોણ હોય તો એને એ બી, બીસી અને બી સી એ એ રીતના ત્રણેયનો સરવાળો કરી અને એની પરિમિતિ શોધી શકાય. હવે અહીંયા આગળ બીજી એક આકૃતિ આપેલી છે કે જે ચોરસે નથી, લંબચોરસે નથી કે ત્રિકોણે નથી અને એની બધી જ બાજુઓના માપ અલગ અલગ આપેલા છે, તો એની પરિમિતિ કઈ રીતના શોધવી તો એની ચર્ચા આગળ કરીએ. તો ચલો જોઈએ દાખલા નંબર 1. અહીંયા આગળ આ પ્રકારે એક આકૃતિ આપેલી છે. હવે આકૃતિની બધી બાજુઓ જેની લંબાઈ અલગ અલગ છે, તો આપેલ આકૃતિની પરિમિતિ શોધો. તો આ આકૃતિની પરિમિતિ કઈ રીતના શોધવાની? તો પહેલાં બધા ખૂણા ઉપર નામ આપી દઈશું, A B C D P Q R S, કોઈ પણ નામ આપવા. અહીંયા આગળ હું આપું એ બી સી અને ડી, કારણ કે આવી આકૃતિ હોય કે જેમાં એક પણ સૂત્રનો ઉપયોગ થાય નહીં. કેમ? તો દરેક બાજુના માપ એ અલગ અલગ છે, એટલે શું કરીશું? નામ આપીશું એ બી સી અને ડી. હવે આપેલ આકૃતિની પરિમિતિ, એટલે આકૃતિની પરિમિતિ બરાબર, આકૃતિની પરિમિતિ બરાબર શું કરશું? એ બી, આ એ બી જે માપ આપ્યું હોય એ લખીશું, A B plus BC plus DA. ચાર બાજુઓ જેના નામ લખીશું A B plus BC plus CD plus DA. હવે ચાર એના માપ લખીશું. એ બી બરાબર તો 9, બીસી 5, સીડી 8 અને ડીએ એટલે 4. હવે આ બધાનો કરીશું સરવાળો. એ બી બરાબર 9, બીસી બરાબર 5, સીડી બરાબર 8 અને ડીએ બરાબર 4. તો હવે આ ચારે બાજુનો સરવાળો. ચલો સરવાળો કઈ રીતના કરીશું? 9 વત્તા 5 એટલે 9 વત્તા 1 10 ને 4 14, 14 વત્તા 4 એટલે 15, 16, 17, 18, 18 વત્તા 8 એટલે 18 ને 2 20, 20 ને 6 26. તો આપણો સરવાળો કેટલો આવશે? 26. એકમ આવશે મીટર.
બીજી રીતના ગણવું હોય તો 8, 5 ને 4 9 અને આ 9 એટલે 8, આ 8 અને 8, 8 1 8, 8 2 16, 8 તરી 24, એ 25 ને 1 26. આ રીતના ગણી શકાય. બધા શું ગણવાના? 8 ગણવાના, પછી એક એક ઉમેરવાનું. તો અહીંયા આગળ એ આપેલ આકૃતિ જેની પરિમિતિ કેટલી મળશે? 26 મીટર મળશે. બીજી આકૃતિ આ રીતના તીરની જેવી આકૃતિ આપેલી છે, તો આની પરિમિતિ કઈ રીતના શોધવાની? તો પહેલાં નામ આપી દઈશું. અહીંયા આગળથી શરૂઆત કરીએ. A B C D E F G H I અને જે. જેટલા ખૂણા આપ્યા હોય દરેક ખૂણા ઉપર શું કરવાનું? નામ આપી દેવાનું. હવે સરવાળો, તો આકૃતિની પરિમિતિ બરાબર, આકૃતિની પરિમિતિ બરાબર શું થાય? A B plus BC, A B plus BC plus CD plus D A, A B plus BC plus CD plus DE plus E F, જો અહીંયા કે ઈ એફ, પછી F G, F G plus G H, G H plus H I plus I J plus J A. ત્યાંથી જ્યાંથી શરૂઆત કરી હોય ત્યાં સુધી લઈ આવવાનું, એટલે A B plus BC plus CD plus DE plus E F plus F G plus G H plus H I plus I J plus J A. બધી બાજુનો સરવાળો કરીશું. તો જો અહીંયા આગળ 3, આ 3, પછી આ 2, તો 3 પ્લસ 3 પ્લસ 2 પ્લસ અહીંયા આગળ આવશે 12, 2 3 3, 12 પ્લસ 2 પ્લસ 3 પ્લસ 3, પછી 2 12 અને 2, એટલે 2 પ્લસ 12 પ્લસ 2. હવે આ રીતના રકમ બની. તો શું કરવાનું? જેનો સરવાળો કરો એની નીચે લીટી કરવાની. તો જો 12 અને 12 એટલે 12 દુ 24, 24 25 26, 27 28, 29 30, 30 વત્તા 3 એટલે 33, 33 વત્તા 3 એટલે 36, 36 વત્તા 2 37, 38, 39, 40, 41, 42, 43, 44. તો બધી બાજુનો સરવાળો કેટલો થશે? 44 થશે. એકમ આપેલો નથી એટલે શું લખશું? 44. તો આપેલ આકૃતિની પરિમિતિ એ કેટલી થશે? 44 થશે. જો અહીંયા આગળ સરવાળો કરવો હોય તો કરી શકાય છે. 3 ને 3 6, 6 ને 2 8, 8 અને 2 એટલે 10 વત્તા 10 20, 20 2 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30 ને 10 40 ને 2 42 અને 2 44. તો જવાબ શું આવશે? 44. ચલો આગળ દાખલા નંબર 3. અહીંયા આગળ નામ આપીશું એ B C D E F G H I J K અને એલ. હવે આપેલ આકૃતિની પરિમિતિ બરાબર શું આવશે? A B plus BC plus CD plus DE plus E F plus F G plus G H H I I J plus J K plus K L plus L A. A B એટલે એથી શરૂ કરી અને છેલ્લે એલ એ આવે કે ત્યાં સુધી બધા નામ આપવા, બધી બાજુઓના હવે માપ લખીશું. તો ચલો, 9, 2, 4 અને 5. 9 પ્લસ 2 પ્લસ 4 પ્લસ 5 પ્લસ 4 2 9, 4 2 9. હવે 2 4 5, 2 પ્લસ 4 પ્લસ 5, 4 અને છેલ્લે આવશે 2, પ્લસ 4 પ્લસ 2. હવે શું કરવાનું? જેનો સરવાળો કરો એની નીચે અંડરલાઈન કરવી. તો જુઓ, 9 અને 9 એટલે 9 9 18, 18 વત્તા 2 એટલે 20, 20 ને 4 24, 24 વત્તા 5 એટલે 29, 29 વત્તા 1 એટલે 30 વત્તા 3 33, વત્તા 2 એટલે 35, 35 વત્તા 5 એટલે 40, 40 ને 4 એટલે 44, 44 ને 4 48, 2 50 ને 2 52. તો આપણો સરવાળો કેટલો થશે? 52. કોઈ એકમ આપેલો નથી, એટલે આપણી પરિમિતિ થશે 52. આપેલ આકૃતિની પરિમિતિ 52 થશે. દાખલા નંબર 4. અહીંયા આગળ એક આકૃતિ આપેલી છે, 7 સેમી, 3 સેમી, 7 સેમી, 5 સેમી. તો આપેલ આકૃતિની પરિમિતિ શોધો. તો આકૃતિની પરિમિતિ બરાબર, આકૃતિની પરિમિતિ બરાબર શું થાય? અહીંયા આગળ નામ આપે A B C D, P Q R S, એ રીતના પણ નામ આપી શકાય. આકૃતિની પરિમિતિ એ બી વત્તા BC, A B plus BC plus CD plus D A. ચલો, એ બી એટલે 7, બીસી એટલે 3, સીડી એટલે 7 અને ડી એ એટલે 5. 7 વત્તા 3 એટલે 10, 10 વત્તા 7 એટલે 17, 17 વત્તા 5 એટલે 22 સેન્ટીમીટર.
ચલો, આ 7 વત્તા 3 એટલે થશે 10, 10 વત્તા 7 એટલે 17, પછી 18, 19, 20, 21 અને 22, એટલે 22 સેન્ટીમીટર એ આપેલ આકૃતિની પરિમિતિ થશે. પાછળ સેન્ટીમીટર આપેલા હોય તો જવાબમાં પાછળ સેન્ટીમીટર મૂકવા. પરિમિતિમાં જે એકમ આપેલો હોય એ એકમ જ રહેશે, સેન્ટીમીટર હોય તો સેન્ટીમીટર જ મૂકવા, વર્ગ દર્શાવવો નહીં. ચલો આગળ દાખલા નંબર 5. 1/2 મીટરના બ્લોક ગોઠવાયેલા છે તો દરેકની પરિમિતિ શોધો. અહીંયા આગળ એક બ્લોક જેની લંબાઈ કેટલી? 1/2. એ રીતના બીજો 1/2, ત્રીજો 1/2 અને ચોથો એ પણ 1/2. એની પરિમિતિ એટલે બધી બાજુઓનો સરવાળો કેટલો થશે? તો બાજુઓ કેટલી? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. 14 બાજુઓ થશે. આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને 14. તો આ 14 બાજુઓ અને એક બાજુનું માપ કેટલું? 1/2. તો આકૃતિની પરિમિતિ બરાબર, આકૃતિની પરિમિતિ બરાબર એકનું માપ 1/2 ગુણ્યા ટોટલ બાજુઓ કેટલી? 14. તો અહીંયા આગળ 2 સિત્યુ 14 એટલે શું આવશે? 7. તો પરિમિતિ કેટલી હશે? 7 મીટર. 1/2 એટલે શું થાય? અડધો મીટર. એટલે આ બંનેનો અડધો એટલે 1, પછી આ થશે આ 2, પછી આ બાજુ આ થશે 3, પછી અહીંયા આગળ આ થશે આખો 4, પછી આ બાજુ 5, પછી આ બાજુ થશે આ 6 અને આ થશે આખો 7. એટલે ટોટલ એ 7 મીટર પરિમિતિ થશે. બધી બાજુનો સરવાળો કેટલો થાય? 7 મીટર. ચલો હવે નીચે છઠ્ઠો, 0.5 મીટરના બ્લોકથી બનાવેલ ડિઝાઇનની પરિમિતિ શોધો. અહીંયા આગળ આ ભાગ 0.5 મીટર, આ બાજુએ 0.5 મીટર. તો એવા ભાગ કેટલા? આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20. 20 ભાગ અને એકનું માપ થશે 0.5. એટલે આકૃતિની પરિમિતિ બરાબર ટોટલ ભાગ 20 ગુણ્યા એક ભાગનું માપ 0.5. અહીંયા આગળ 20 પંચું એટલે 100 થશે. 20 ગુણ્યા 5 કરીએ એટલે 100. 20 પંચું 100. અહીંયા આગળ પોઈન્ટ પછી એક અંક એટલે અહીંયા આગળ પોઈન્ટ કાપીશું એટલે જવાબ શું આવશે? 10. પાછળ આવશે મીટર. તો આપેલ આકૃતિની પરિમિતિ કેટલી થશે? 10 મીટર. જો આ 0.5 0.5 એટલે આટલાનું થશે 1 મીટર, પછી આટલાથી આટલું થશે બીજો મીટર, પછી આટલે આટલું ત્રીજો મીટર, પછી આ ચોથું, આ પાંચમું, પછી આ છઠ્ઠું, આ 7, પછી આ 8, આ 9 અને આ 10. એટલે ટોટલ પરિમિતિ કેટલી થશે? 10 મીટર થશે. તો આ રીતના એ કોઈ ચોરસ, લંબચોરસ સિવાયની આકૃતિ આપી હોય તો આ રીતના ABCD નામ આપી અને બધી બાજુઓનો સરવાળો કરી શકાય. જો વિષમ બાજુ ત્રિકોણ આપેલો હોય આ રીતના, કે જેની એક પણ બાજુઓ સરખી ના હોય, આ 4 હોય, આ 3 હોય ને આ 2 હોય, તો શું કરવાનું? નામ આપી દેવાના એ, બી અને સી. પછી ત્રણેય બાજુનો સરવાળો એટલે AB plus BC plus CA, એટલે 4 વત્તા 3 વત્તા 2, 4 વત્તા 3 7, 7 વત્તા 2 9. તો જવાબ કેટલો આવશે પરિમિતિનો? 9 જવાબ આવશે. તો આ રીતના એ પરિમિતિ શોધી શકાય છે. હવે આની આગળના ભાગથી આપણે ક્ષેત્રફળની શરૂઆત કરીશું. જો વિડીયો ગમતો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.